નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. નર્મદા જિલ્લાના ભાવપુરાના રસ્તા ઉપર ગેરકાયદેસર માટીનું ખનન ગ્રામજનોએ રોકતા જેસીબીના ડ્રાઈવરે ગ્રામજનો પર હુમલો કર્યો હતો. નર્મદા જિલ્લામાં આવેલ કુબેર ભંડારી રોડ ઉપર બુજેઠા ગામથી ભાવપુરાના રસ્તા ઉપર માટીનું ખનન થતાં ગ્રામજનો દ્વારા તેને રોકવામાં આવ્યું હતું. સરપંચ અને તલાટી દ્વારા ગેરકાયદેસર માટી વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવી ગ્રામજનોને માહિતી મળી હતી, ત્યારે ગ્રામજનોએ ઘટના સ્થળે જઈને કામ રોક્યું હતું. આ દરમિયાન જેસીબીના ડ્રાઈવર દ્વારા ગ્રામજનો પર હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને ઘટના સ્થળે નર્મદા જિલ્લા પોલીસ તેમજ મામલતદાર અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દોડી ગયા હતા. ત્યારે પોલીસ દ્વારા સરપંચ અને તલાટી વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.
બુજેઠા ગ્રામ પંચાયત દ્વારા આ રસ્તો જાહેર રસ્તા ઉપર બધું આ માટીનું ખોદકામ કરેલ છે અને માટી વેચી દીધેલ છે. કોન્ટ્રાક્ટરને બારોબાર સરપંચ સાહેબ વેચી દે છે. ના, આ જવાનો રસ્તો છે, આ જાહેર રસ્તો છે ભાવપુરા જવાનો, બરાબર? આ કઈ જશે પબ્લિક?
પંચાયતમાં ઠરાવ કરેલો?
ઠરાવ બરાવ કઈ કરેલો નથી.
ગામજનોને જાણ બહાર કરેલી?
કોઈ કશું ના. સરપંચ સાહેબ એ છે, તમે પૂછી શકો છો કે ઠરાવ આપેલો છે ભાઈ સાહેબ.
જેસીબી વાળાએ ખેતરના માલિક ઉપર હુમલો કર્યો છે.
આ બાજુ.
વગર પરવાનગી એને ગમે તેમ આવીને ટ્રેક્ટર લગાવી જાય, જેસીબી લઈ જાય ને કોઈ કીએ તો દાદાગીરી કરે ને મારવાનું ધમકી આલે ને કોઈ માનતા નહીં. ને અમારા ગામનું તલાવ છે તેવું ઊંડું કરી નાખ્યું વગર એને સરપંચ સાહેબને ફરિયાદ કરી, તલાટી સાહેબને ફરિયાદ કરી, ટીડિયા સાહેબ આવ્યા હતા મિટિંગમાં તો એ જાણ કરી, પણ કોઈ અત્યાર સુધી કોઈ કાર્યકર્તા કશું કરતા નહીં. કાલ ઉઠીને કોઈ છોકરું બુડી મરશે તેની જવાબદારી કોણ લેશે? અમારા તલાવમાં અમારા નાના મોટા છોકરાઓ છે.
Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.